જય સ્વામિનારાયણ. મોટાભાગે આપણે ખાંડવી બજારમાંથી લાવી દેતા હોઈએ છીએ, કારણ કે આપણને બીક હોય છે કે આપણી ખાંડવી સારી થશે કે નહીં થાય. પરંતુ જો તમે મારી રીતથી બનાવશો તો ખાંડવી એકદમ પરફેક્ટ થશે. આપણે જોઈ શકીએ છીએ ખાંડવીના લેયરને જે બજારમાં મળે છે એવા જ લેયર આપણે ઘરે થાય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. વાડકીના માપથી આપણે ખાંડવી બનાવીશું. ઘરમાં રહેલા કોઈ પણ ચણાના લોટથી આપણે ખાંડવી બનાવી શકીએ છીએ. એક વાડકી ચણાનો લોટ લઈ લઈશું. ચણાના લોટને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું. ચણાનો લોટ આપણે પહેલાં ચારેલો હોય તો પણ આપણે જ્યારે ખાંડવી બનાવીએ ત્યારે પણ આપણે લોટને ચારી લેવાનો છે. લોટને ચારવાથી અંદર જે ગાંઠા હોય છે તે લોટમાં રહેતા નથી. આપણે ધીરે ધીરે બધા જ લોટને ચારી લઈશું. લોટ આપણો ચરાઈ ગયો છે. લોટને ચાળી લીધા પછી જોઈ લઈએ તો સ્મૂથ લોટ થઈ ગયો છે, અંદર ગાંઠા એક પણ દેખાતા નથી. લોટને એક બાઉલમાં લઈ લઈશું. આગળની પ્રોસેસમાં હવે આપણે છાશ અંદર એડ કરીશું. જે વાડકીથી આપણે ચણાનો લોટ દીધો છે એ જ વાડકીના માપથી આપણે ત્રણ વાડકી છાશ અંદર એડ કરીશું. છાશમાં થોડી ખટાશ પડતી લેવાની છે. ખાંડવી બનાવવા માટે આ માપ આપણું પરફેક્ટ છે. એક વાડકી લોટ, એની સામે ત્રણ વાડકી છાશ, આ માપથી જ આપણી ખાંડવી એકદમ ફાઇન બને છે. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું અંદર એડ કરી દઈએ. અહીંયા મેં એક ચમચી મીઠું અંદર એડ કરેલું છે. ત્યારબાદ ચપટી હળદર, ત્યારબાદ લીલા મરચાંની પેસ્ટ. અહીંયા મેં અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ અંદર એડ કરી છે. બધું ગ્રાઇન્ડ કરી લઈએ. સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. આ પ્રમાણેનું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. ગેસ પર કઢાઈ મૂકી બેટર અંદર એડ કરીને ગેસ ચાલુ કરી લઈશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. ખાંડવી બનાવવાના બેટરને આપણે હલાવતા રહીશું. બેટર આપણું ધીરે ધીરે ઘટ થતું જશે. તમને જો મારી આ ખાંડવીની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમને મારી આ ખાંડવીની રેસીપી કેવી લાગી. આપણે આ રીતે લોટને હલાવતા રહીશું. હવે આપણે ખાંડવી આપણી તૈયાર થઈ ગઈ છે કે નહીં તે જોવા માટે એક ઢાંકણ પર આપણે લોટ અંદર એડ કરી દઈએ અને આ રીતથી બેટરને સીધું પાથરી લઈએ.
તેને આપણે બે મિનિટ ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી લોટને આપણે હલાવતા રહીશું. બે મિનિટ પછી ઢાંકણ પર રોલ વારી લઈશું. આ રીતનો રોલ વરે છે મીન્સ કે આપણે ખાંડવી બનાવવાનું બેટર તૈયાર છે. એક ડીશની ઉપર આપણે બેટરને પાથરી દઈશું. ગરમ ગરમ જ આપણે બેટર પાથરવાનું છે. આ રીતે આપણે બધું પાથરી લઈશું. બેથી ત્રણ મિનિટ પછી એને છરીની મદદથી આવા ઊભા કાપા કરી લઈએ. ત્યારબાદ આ પ્રમાણે આપણે રોલ તૈયાર કરતા જઈએ. ધીરે ધીરે રોલ વાળી લઈશું. ખાંડવીનો રોલ તૈયાર થઈ ગયો છે. આ પ્રમાણે આપણે બીજો પણ રોલ તૈયાર કરી લઈશું. આ રીતે બધા રોલ આપણે તૈયાર કરી લઈશું. આ રીતે ખાંડવીના બધા રોલ તૈયાર થઈ જાય ત્યારબાદ એને છરીની મદદથી વચ્ચેથી કટ કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે એનો પડ કેટલા જુદા જુદા લાગી રહ્યા છે. બજારમાં મળે છે એવી જ ઘરે આપણી ખાંડવી તૈયાર થઈ જાય છે. ખાંડવીને એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ એનો વઘાર કરવા માટે વઘારિયામાં બેથી ત્રણ ચમચી તેલ અંદર એડ કરી એને ગરમ કરી લઈશું. ત્યારબાદ રાઈનો વઘાર કરી લઈએ. અહીંયા મેં એક ચમચી રાઈ લીધેલી છે. વઘારમાં તમે તલ અને હિંગ પણ અંદર એડ કરી શકો છો. ત્યારબાદ મરચાંના ટુકડાની અંદર એડ કરી દઈએ. અહીંયા મેં બેથી ત્રણ મરચાંના નાના નાના પીસ કરી લીધેલા છે, તેને અંદર એડ કરી દઈએ. વઘારને ખાંડવી પર એડ કરી દઈએ. ત્યારબાદ કોથમીર અંદર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી ખાંડવી. Thank you for watching.